આવેલો મનખો સુધારો રે ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. એ આવેલો મનખો સુધારો રે ગુરુજી મારા, આવેલો મનખો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યા, એ ઘડી ઘડી પશુ અવતારો, ઘડી ઘડી પશુ અવતારો. એ રામ મળવાનો મને, રામ મળવાનો મને માર્ગ બતાવો, મટી જાય ઘોર અંધારો. ગુરુજી મારો આવેલ મન કો સુધારો, હે ગુરુજી મારો આવેલ મન કો સુધારો. એ આવેલો મન કો સુધારો રે ગુરુજી મારો, આવેલ મન કો સુધારો. હે વારંવાર ગુરુ, વારંવાર ગુરુ તમને સાંભળું, વારંવાર ગુરુ, વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો ને વેદ પુરાણો, સાંભળો ને વેદ પુરાણો. હે રામ મળવાનો, હે માયામાંથી આ જીવન છોડાવો, માયામાંથી આ જીવન છોડાવો, પછી જાય જન્મ જધાડો. ગુરુજી મારો આવેલ મનખો સુધારો, હે ગુરુજી મારો આવેલ મનખો સુધારો. હે તમે ગુરુજી મારા પરમ ઉપકારી, હે તમે ગુરુજી મારા પરમ ઉપકારી. શિર પર પાંજો તમારો, શિર પર પાંજો તમારો, ના ભૂલું ગુણ તમારા ગુરુજી, એ ના ભૂલું ગુણ તમારા ગુરુજી. શિર પર પાંજો તમારો, ગુરુજી મારો આવેલ મનખો સુધારો, હે ગુરુજી મારો આવેલ મનખો સુધારો. ગુરુ બિન ધ્યાન જ્ઞાન સર્વે ફોકટ, ગુરુ બિન જ્ઞાન ધ્યાન સર્વે ફોકટ. હે દાસ કેવળ ને ચરણામ રાખો, દાસ કેવળ ને, હે દાસ કેવળ ને દર્શન આપો. આવેલો મનખો સુધારો. ગુરુ બિન સાય કોણ કરે જીવની, હે ગુરુ બિન સાય એ કોણ કરે જીવની, સદાય ચરણોમાં રાખો. ગુરુજી મારો આવેલ મનખો સુધારો, એ આવેલ મનખો સુધારો, રે ગુરુજી મારો આવેલ મનખો સુધારો, ગુરુજી મારો આવેલ મનખો, એ આવેલ મનખો સુધારો.
સદગુરુ મહારાજ. સરસ આજનો યોગ આપણને ધનતેરસ આવો સદગુરુ કોનાચંદ બાપુની મહિમા થાય છે. કબીર સાહેબ નામ અલગ બોલાય પણ સ્વરૂપમાં તો સદગુરુ કોનાચંદ કબીર સાહેબ કે બાપુ જગદીશ રામ સ્વરૂપમાં એક જ તત્વ છે, બીજું કોઈ તત્વ નહીં એના સિવાય. એવું ગુરુ મહારાજ કોનાચંદ બાપુનું જ્ઞાન, કબીર સાહેબનું જ્ઞાન, જ્ઞાન એક છે, અલગ હોય નહીં. સતત જ્ઞાનમાં રહીએ ત્યારે જ આ વાત સમજાય એવી છે. નકર સાંભળેલું મુખે કરેલું યાદ રાખો તો એ કામ નહીં આવે. તમારા વર્તમાન જીવનમાં એમાં ઉતરી જાઓ ત્યારે તમને આ વાતની સાચી ખબર પડે. એટલે તો હાલ વાણી અરજી કરી જિજ્ઞાસા ભાવની વાણીથી કે આવેલો મનખો સુધારો ગુરુજી મારો, આવેલ મનખો સુધારો. લખ 84માં બહુ દિન ભટક્યો, ઘડી ઘડી પશુ અવતારો. આ પશુ જેવું જીવન છે મારું એવું કેવું માંગે છે. જિજ્ઞાસા ભાવ હતો. કેવળ બાપુએ વાણી સરસ બનાવી, જિજ્ઞાસા ભાવ પ્રગટ કર્યો કે ઘડી ઘડી પશુ અવતારો, રામ મળવાનો મને માર્ગ બતાવો, મટી જાય ઘોર. જો સુધી સદગુરુ ચરણે ના ગયા એટલે ઘોર અંધારું છે જીવનમાં. ઘણા બધા દીવા હળગાવો કે ફોક્સ લાઈટો હળગાવો એ અજવાળું કોમ નહીં આવે. ગુરુ જ્ઞાનનું અજવાળું, જેને અનુભવ લોચન કહેવાય, જેને દિવ્ય દ્રષ્ટિ કહેવાય, જે કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનજીને ભગવાને બતાવ્યું હતું, ત્યારે પ્રગટ અજવાળું ત્યારે થયું હતું. અને ગુરુ સિવાય જ્ઞાનનું અજવાળું થાય એવું નહીં. તમે રાત દિવસ મહેનત કરો કે ઘણા બધા પ્રશ્નો આપણને ઊભા થાય છે, પણ જ્યારે સદગુરુ મળે એટલે બધા પ્રશ્નોનો સોલ્વ થઈ જાય. પ્રગટ પણ દાસ ભાવ આવે, જિજ્ઞાસા ભાવ આવે, મુમુક્ષ ભાવ આવે અને સદગુરુ ચરણે તન મન ધન શીશ અર્પણ કરી દે તારે આ વાત સમજાય. સીધે સીધી સમજાય નહીં. હમણાં વાત કરી હતી કે દૂધના અંદર તો ઘી છે, પણ સીધે સીધું દીવો થતો નહીં. એનું મંથન કરવું પડે, જુક્તિ કરવી પડે. જુઓ ને વિચારી, આ જુક્તિ આત્મ જ્ઞાન વિના નહીં મુક્તિ. જુક્તિ સિવાય તમારી મુક્તિ થાય એવી નહીં. ઉપદેશની વાત હાલ સીધે સીધી કહી દો તો તમને સમજાય નહીં. સીધે સીધી વાત કદી કોઈને સમજાતી નહીં. એની જુક્તિ દ્વારા, સદગુરુ જુક્તિ દ્વારા સમજાય. શાસ્ત્રોના અંદર જ્ઞાન ઠસોઠસ ભર્યું છે, પણ સીધે સીધું હોય તો તમને નહીં મેળ આવે. કેમ કે એની જુક્તિ કોઈ મહાપુરુષ સંત, અમારે જગદીશ બાપુ, અમારે કોરમ બાપુ ડેલોલથી અમારું મંથન કરે ને એક એક શબ્દ તો આરવીની બહાર કાઢે એટલે તમને સમજાય ના સાચી વાત છે. આજે દરિયો મુંબઈના અંદર ઠસોઠસ જળથી ભરેલો છે, ખારું લાગે સીધે સીધું પીવો તો.
ભરેલો છે પાણીથી ભરપૂર, પણ સીધે સીધું પીવો એટલે ખારું લાગે છે, પણ એનું બાષ્પીભવન થઈ આકાશ માર્ગે જાય અને વરસાદ વરસે એ કેટલું મીઠું લાગે છે, એમાં કોઈ આવરણ પછી બગડે નહીં. એમ તમારું સ્વરૂપ સદગુરુ ચરણે જવાથી પ્રગટ થાય. હું કોણ છું ને હરિ કેવા એનું જ્ઞાન થાય અને સદગુરુ તો તમને પોતાને ઓળખાણ કરાવે કે આ તમે છો, અને આમાંથી કોઈ બાદ બાકી થાય નહીં, પછી છો એ છો, અખંડ છો તમે. એવું ઘીનું તત્વ બહાર નીકળે એ અખંડ રે, બગડે નહીં. અને પેલું બાષ્પીભવન થઈને જે જળ વરસે છે ને સતત ગમે એટલા ટાઈમ બધું પડી રાખો તો ગંગા જળથી એ વિશેષ પ્રગટ ને પ્રગટ રે, બગડતું નહીં, એમાં પુરાય ના પડે. એમ જ્ઞાનમાં પણ એવું છે, જ્ઞાન પ્રગટ થાય એટલે એમાં કશું આવે નહીં. આવરણો બીજા આવે તો ક્યારે આવે છે? આ મન તમારું એમાંથી ખસે ને ગુરુના જ્ઞાનમાંથી, તો બીજા આવરણો ઘાસ જેમ રસ્તાના અંદર ખેતરમાં વાટ પડેલી હોય ને પછી વાટ હેડવાનું બંધ થાય તો ઘાસચારો ઉગે ને વાટ ઓળખાય ના ચો હતી, ઘાસચારો ઉગે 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 તો એનો ગુણ છે એવો ઉગવાનો છે, ઉગે આવરણો આવે. એમ સતત ગુરુના જ્ઞાનમાં રહેવાનું, ભજનમાં રહેવું તો બીજું નહીં આવે. ભજન એના માટે જ કરવું પડે છે, સતત ભજનમાં રહો તમે. આ બાપુ હર તેરસે આવો મહિમા રાખે છે શેના માટે? જાગૃતિ થાય, ઉજાગર થાય. જેમ ઉટકે આ ઉટકો એટલે વાહણ ઉજળું થાય, ઘસાઈ ઘસાઈને ચમકારા મારે. એમ તમારું ભજનથી જીવન તમારું ધન બને. ગુરુના જ્ઞાનમાં આગળ વધો અને સિવાય મેળ આવે એવો નહીં. ગાના બજાના તો લોક રીજાનાની વાત છે, પણ સતત ગુરુના જ્ઞાનમાં રહેવું એ આપણી ફરજમાં આવે છે. સદગુરુ ચરણે ના ગયા હોય તો કોઈને કોઈ વાર કરવા જેવી નહીં. આ વાતને જાણો, એના માટે મનુષ્ય અવતાર મળે છે. શેના માટે? આ વાતને જાણવા માટે. તારે તમારું જીવન ધન બને. આજે જે જે મહાપુરુષો સદગુરુ ચરણનું સ્વીકાર છે એ અખંડ તત્વ છે, એમાં કોઈ ભેદભાવ નથી અને જાય આવે એવું નહીં, કાયમ સદોદિત છે. જેમ સોનીના નજરમાં સોનું જ હોય અને પેલા પહેરવા વાળાને કહો અડી હોય કે ટોપી હોય કે દોડી હોય કે વેટી હોય, બધું અલગ અલગ લાગે છે. કેમ કે એને દેહ દ્રષ્ટિ પડી છે. અને પેલાની નજર, મહાપુરુષ સંતની નજર કેવલ સોના ઉપર હોય, એ પ્રગટ જ તમારું સ્વરૂપ જોતો હોય. તમે પરમાત્મા સ્વરૂપ છો. મન તું અળગેરું ક્યો અથડાય બીજો નહીં બોલતો, મન તું જાગીને જો તારા રૂપને બીજો નથી બોલતો. કબીર સાહેબ કે જો જુએ તું કો તું બીજો છે નહીં. અને સાફ સાચી સંતોની સાચી જ વાત હોય છે, પ્રગટ હોય છે. પણ સદગુરુના શરણા સિવાય આ વાતની ખબર પડે એવી નહીં. માટે વધારે ના બોલતા આટલું બોલી મારી વાણીને વિરામ આપું. સદગુરુ મહારાજનો જય, સદગુરુ કબીર સાહેબનો જય.